નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. નેપાળના કાઠમાંડુથી એક મોટા દુર્ઘટનાના સમાચાર સામે આવ્યા છે. ત્રિભુવન એરપોર્ટ પર ટેક ઓફ દરમિયાન એક વિમાન ક્રેશ થઈ ગયું છે. આ ઘટના બનતા જ વિમાન જાણે આગના ગોળામાં રૂપાંતરિત થઈ ગયું હતું. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ દુર્ઘટનામાં 13 લોકોના મોત થયા છે. મૃત્યુઆંક વધવાની હજુ પણ શક્યતા છે, કેમ કે પ્લેનમાં કુલ 19 લોકો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. આ વિમાન સૂર્યા એરલાઇન્સનું હોવાનું સામે આવ્યું છે. કાઠમાંડુમાં આવેલા ત્રિભુવન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર આ દુર્ઘટના સર્જાઈ હોવાની માહિતી છે. આ વિમાન પોખરા માટે ઉડાન ભરી રહ્યું હતું. વિમાનમાં ફક્ત એરલાઇન્સનો ટેકનિકલ સ્ટાફ હોવાની માહિતી મળી રહી છે. જો કે તેમાં કોઈ મુસાફર મુસાફરી કરી રહ્યું નહોતું. આ માહિતી ખુદ એરપોર્ટના ઇન્ફોર્મેશન ઓફિસરે આપી હતી. વિમાન જેવું જ ક્રેશ થયું તો જાણે આગના ગોળામાં રૂપાંતરિત થઈ ગયું હતું અને એકાએક ધુમાડાના ગોટે ગોટા આકાશમાં સર્જાયા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.